એક વરસ થઈ ગયું, રેસીપી આપવાનો ટાઈમ જ ના રહ્યો. ખબર છે મને, એ ખબર છે કે તમને લોકોને રેસીપી જોવી છે. રસોઈ જે છે બને છે એ બધાને બહુ ગમે છે, અલગ રેસીપી હોય અમારી અને બધાને ગમે એવી હોય, પણ ટાઈમ જ ના રહ્યો. પણ આજે પેલો પેલો ટાઈમ રહ્યો એ છે જ, પણ તોય અમે તમને A to Z આજના બ્લોગમાં રેસીપી આપશું. જય યોગેશ્વર ભાભી, બોલો તે આજે શેની રેસીપી આપો છો?
આજે મુઠિયા ઢોકળાની.
હા,
કેટલા દિવસ થા, આમ તો ઘણા એક વરસ થા, કેટલા મહિના એટલે એક વરસ થા, એક વરસ.
એક વર્ષ જ થઈ ગયો. આપણે એક વર્ષ પહેલા રેસીપી આપેલી અને ત્યાર પછીથી આ પહેલો બ્લોગ રેસીપીનો.
હા, હવે શિયાળો એવો, એમાં એકચુઅલી એવું થાય કે ટાઈમ નતો ને બીજા નંબરમાં કે ઉનાળા ચોમાસું હતું, એટલે અત્યારે શિયાળામાં બધું ખાવાની મજા આવે.
હા, તો અક્ષર પાવભાજીનો મસાલો, પાવભાજીનો મસાલો લીધો અને આ બીજું
એ જ છે ભાજીનો મસાલો જ છે, નીચેનો ચાટ મસાલો છે.
ચાટ મસાલો.
આ છે મરી પાવડર.
હા,
આ છે અક્ષર ભાજીનો મસાલો લીધો છે એક ચમચી જેટલો. નીચે છે ચાટ મસાલો. આ જે છે મરી પાવડર અને આ છે અજમા અને આ છે વરિયાળી. જોકે આમાં હું તમને કહી ન શકું કે કેટલું કેટલું નાખવું હોય એમ, કેમ કે અમે અમારા બે ફેમિલીના બનાવીએ છીએ, ક્યારેક એક ફેમિલીના બનાવીએ, એટલે એ બધું તમારે નાખવાનું ખાલી વસ્તુ જોવાનું, પછી તો આપણે રસોઈ બનાવતા હોય તો આપણને ખબર પડી જાય કેટલું કેટલું નાખવું એમ.
પણ મેન કન્ફ્યુઝન એ છે, આ બધું આ બનાવ્યું હું તમે બધું ભેગું કર્યું પછી જ નાખવાનું છે કે?
નહીં, આ બધું નાખવાનું જ છે, પણ છે ને હું કેવી રીતે કરીશ ખબર, કે જે આ મસાલો જે છે ને, આ જે કરિયાણાના મસાલા કહેવાય આને, આ મસાલા મેં અત્યારે આ એક પ્લેટમાં બનાવ્યા છે.
હા,
આ થઈ ગયા મિક્સ, કમ્પ્લીટ થઈ ગયું બધું. હવે હું શાકભાજી લઈશ અને પછી લોટ બાંધીશ. તો હવે છે શાકભાજીનો વારો. તો શાકભાજીમાં છે ને આપણે કોબી, દૂધી, પછી ગાજર, કાંદા, ગમે તે આપણે તમને એમ થાય કે આ શાકભાજી નાખવું છે એવું મન જે આમ નખાતું હોય એવું જો, પછી એમાં ભીંડો ને એવું નહીં, તો એ રીતના મેં શાકભાજી નાખી શકાય. પણ મારી પાસે અવેલેબલ ગાજર અને ઓનિયન્સ બે વસ્તુ હતી. અને આ છે મેથીની ભાજી, આ છે ધાણા અને આ છે પાલક. આપણે આ બધો મસાલો મિક્સ કરી દઈશું. મરચીની પેસ્ટ, તો આપણે આમાં આપણે જેવું તીખું ખાવું હોય એ પ્રમાણમાં આપણે મરચી લેશું. આ છે આદું, આ પણ આપણે જેવું ખાવું હોય એ પ્રમાણમાં આપણે લેશું. અને હવે જે આપણે આ મસાલા બધા રેડી કર્યા હતા ને એ મિક્સ કરી દેવાના છે. એક લીંબુ નીચવી દઈશું,
લીંબુના ઘાણ નહીં કાઢી નાખવાનો, એટલે સાલનો સ્વાદ કડવો ન જાય. અમુક લોકોને ઘરે શરબત પીવીને તોય કડશું લાગે.
તડકું લાગે.
આખું નીસવી દે. સાચી વાત ને મમ્મી? મમ્મી હા પાડવાની છે.
આ સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેશું.
મીઠું, અને અમે મીઠું છે ને સિંધવનું ખાવી છે, સિંધવ મીઠું.
શું ખાવું છે? ચૂરમું ખાવું છે? હમણાં બનાવી દઉં.
અને આ છે ગળપણમાં ખાંડ,
અરે અરે માડી, આ હારથી ઓછી નાખી.
થોડીક જ. અને આ છે દહીં. મમ્મી, આ દહીં એટલું બધું લીચું કેમ છે?
ગાયનું છે એટલે. અને મેં કરી સાય સવારે તે એને જાજુ થતું.
પાકું ને?
આ છે દહીં આપણે. હા, હવે આપણે આમાં મોણ તેલ.
પેલા કેવું હતું, વચ્ચે કેસરી, પછી સફેદ અને પછી બહાર લીલો.
આપણે આ બધા મસાલાને મિક્સ કરી લેશું. ઘણા લોકો એમ કે મારા મુઠિયા હારા નથી થતા, મારાથી મુઠિયા હારા નથી થતા, પણ એનું એક કારણ છે મુઠિયા હારા હું કામ ન થાય એનું. કેમાં એવું ક્યારેક ક્યારેક એવું થાય કે તમે છે ને લોટ બાંધો ને તો લોટ પહેલાં નાખો ને પછી બધા મસાલા નાખો, એવી રીતે નહીં કરવાનું. ધીમું કર દે બેટા ઘડી. એવું નહીં કરવાનું. પહેલાં છે ને આપણે જે જરૂરી મસાલા હોય ને બધા મસાલો બનાવીને પછી ઉપરથી લોટ એડ કરવાનો. પછી તમે એકવાર બનાવજો અને પછી કહેજો કે થયા કે ન થયા એવું. આ છે ગરમ મસાલો અને આ છે હિંગ, અને આપણે આ હળદર લઈ લેશું, અને આ છે ધાણા જીરું પાવડર, અને આ છે આપણે ભજીયામાં નાખવાનો જે સોડા છે હોય એ સોડા છે. તમારે જે રીતના જેવું બનાવવાનું હોય એ પ્રમાણના તમારે સોડા લેવાના રહેશે. તમે આમાં લીલું લસણ, સૂકું લસણ બધું જ નાખી શકો છો, પણ અમારે છે ને બા માટે થોડુંક જૈન કાઢવાનું છે, આમ લસણ વગરનું કાઢવાનું છે, એટલે અમે છે ને લસણ સૂકું નથી નાખ્યું ને લીલું નથી નાખ્યું, એટલે અમે ઉપરથી નાખશું. જે મમ્મીએ કટિંગ કર્યું છે લસણને ધાણા. મમ્મી ઓલા કાંદાના પાન હતા ને એનું થોડું કટિંગ કરી નાખજો, વઘારવામાં નાખશું.
નહીં, અહીં જોર્યું ઝગલું ભાઈ.
હવે આપણે આમાં બાજરીનો લોટ થોડોક એવો લેશું,
આ રેસીપી એટલે હેલ્ધી રેસીપી, બધી વસ્તુ આવે.
આ ચણાનો લોટ લેશું આપણે 2 ચમચી જેટલો. પછી રોટલીનો લોટ એક વાટક્યો જ લેવાનો, બાકીનો બધો ભાખરીનો નાખવાનો. બહુ જાડો હોય તો રોટલીનો અને ભાખરીનો મિક્સ નાખવાનો, અને ભાખરીનો જો આપણે મીડિયમ ખાતા હોય તો રોટલીનો થોડોક નાખીને ભાખરીનો જાજો નાખવાનો. તો આ રોટલીનો લોટ છે,
આ ભાખરી નો લોટ.
જાજો લોટ ઈ જ લેવાનો. લોટ બાંધવી છે ત્યાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવી, ત્યાં લોટ બંધાઈ રહે ત્યાં પાણી ગરમ થઈ જાય. અને આ છે જારી, આને આપણે છે ને તેલથી ઘસીને અને મૂકી દેવું, કેમ કે ચોટે નહીં મુઠિયા. એ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે અહીંયા લોટ રેડી કરી રાખીએ. તો જો લોટ આપણો બંધાઈને રેડી થઈ ગયો છે. રોટલીનો કડક લોટ રાખવીને એ રીતનો રાખવાનો. અને હવે આપણે મુઠિયા વાળી વાળીને આપણે જારી ભરી દઈશું. અહીંથી એક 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 કરી નાખી, જારી ભરાઈ ગઈ છે. અને હવે આપણે આ જારીને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે આપણે એને રહેવા દેશું.
અને અત્યારે ટાઈમ થયો છે 7:20.
થોડું ખવાય, બે ખાવાનું લઈને આવું લે. હાલ.
આ બાવત છે હો મારે, હા બાવત છે.
વાહ,
હા જા.
મારે જના કાકા મોટા
હાલો, એ થઈ ગયા.
હાલો, થઈ ગયા, જાઓ. હાલો, લેતો જાઓ.
ગાઈસ, તો ટાઈમ થઈ ગયો.
હે,
તો ગાઈસ, ફાઇનલી ઓપન કરે છે, ઓપન કરે છે. બફાઈ ગયા?
બફાઈ ગયા છે.
વધારે થઈ ગયું?
ના ના, વધુ કે એવું કઈ નથી, બફાઈને રેડી જ થઈ ગયા છે. ઉપરના બફાઈ ગયા છે, નીચેના બફાઈ જ ગયા હોય.
હા, ચોક્કસ. હાલો, ઓપન કરી દો. આવો આંટી, જય યોગેશ્વર.
સારું છે ને?
હા, આવો કાકા, જય યોગેશ્વર.
ભલે ઘડીક વરાળ નીકળતી.
બા, જય યોગેશ્વર. જય યોગેશ્વર દાદા.
આમાં આમાં કરી.
હવે હજી મમ્મી ઘડીક વરાળ નીકળવા દો. હવે ઢોકળાને કટિંગ કરે ને ત્યાં હું હેતાંશને ચૂરમું દૂધ ખવડાવી આવું.
એ આવું નહીં ખાય.
કિનલ આવે.
ભૂલી ગયો.
ગાઈસ ગાઈસ, કઈક થયું, શું થયું? થાળી લઈ લે જલ્દી.
આવું કેવું ખુલી ગયું?
આવું
ચાઇનાની આઈટમ.
ચાઇનાની આઈટમ. બે બાજુ ઢાંકણા થઈ ગયા.
આ ચાની ના પાડી ને.
ચાની જ ના પડી એમાં. લે, આ ખોલ નાખ હવે. આમ તોડી જ નખાય ને હવે, કે ચોટાડવાનું છે ફેવિક્વિક થી?
ના ના, એ નથી ખોલવું.
થઈ જાય હરખું, નહીં વાંધો.
થઈ જાય, હમણાં પપ્પા આવે ને કરી દે.
મમ્મીને એમ કે ઊંધો ડબ્બો ખોલ્યો એમ.
આ દાર્જિલિંગ ગયા તા, ચા બધી અહીંયા દાર્જિલિંગ થઈ ગઈ.
હું તો કહેતી ઉપર દાર્જિલિંગની ચા અહીંયા આવી.
હા.
ઉપર હોય નીચેથી ખુલી જાય એ થોડી ઓલું હોય.
કેમ કેમ થયું છે?
તો જો ઢોકળા બની અને થઈ ગયા છે કટકા ને અહીંયા જો જૈન ઢોકળા પણ વઘારાઈ ગયા છે. હવે આપણે છે ને લસણ વાળા ઢોકળા વઘારશું. તો તેલ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલા તો છે ને રાઈ નાખીશું. આમાં છે ને રાઈનું જીરુંનું પ્રમાણ વધુ રાખવાનું. આ છે તલ અને આ છે જીરું.
રાય હોય ને બધું મજા આવે.
મજા આવે ખાવાની. પછી બધા એમ રાઈ ન સારી લાગે, આવો ઢોકળાને એવું થાય ને એમાં જ સારી લાગે. હવે આપણે ધીમો ગેસ કરીને અને આપણે હિંગ નાખવાની, થોડોક એવો ગરમ મસાલો નાખવાનો.
એમ કે છે વિંટોલા.
આ છે કાંદા અને આ છે કોબી. આમાં કેપ્સિકમ નખાય પણ મારી પાસે નહોતું એટલે નથી નાખ્યું. અને મીઠું આપણે જે આ મસાલો નાખ્યો એ પ્રમાણમાં જ નાખવાનું રહેશે, કેમ કે ઢોકળામાં નાખ્યું હોય. અને આ છે આદુ, આ છે ગળપણ. અને હવે આપણે આને થોડી વાર માટે હલાવી લેશું. હવે આપણે આમાં મુઠિયા જે બનેલા છે આપણે મિક્સ કરી લેશું.
ગાઈસ, તો ફાઇનલી આપણા ઢોકળા થઈ ગયા છે રેડી.
તપેલું કરી દીધું છે, કેમ કે એમાં સરખા હલાવતા ન ફાવતા, ઝાઝા હતા કે નહીં.
ગાઈસ, તો ઢોકળા ખાઈ લીધા અને હવે ઢોકળા જેવા મિત્રો પાસે આવી ગયો. જેટલો સારા ઢોકળા હતા ને એટલા સારા અમારા મિત્રો છે. જય શ્રી કૃષ્ણ બધા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અને અડધા લોકોને એમ લાગેલું કે બાબા જે છે ને એ બસમાં આવ્યા, બસમાંથી ઉતરા અમારે આ સાથે ગામમાં, અને ત્યાર પછીથી 2 દિવસ સુધી તમે બાબાને વ્લોગમાં ન લીધા, તો કાંઈ તમારા વચ્ચે ઝઘડો થયો છે? ના ના, ઝઘડો નથી થયો. હવે બાબા જ કહે, બાબા તમે બસમાં ઉતરી કઈ ભક્તિ કરવા વહી ગયા હતા? બોલો.
બાબા ખાલી બધાને અહીંયા મુયા સુધી મૂકવા ગયા હતા, પછી બાબા એની બસમાં રિટર્ન થઈ ગયા.
રિટર્ન થઈ ગયા. એ સ્પેશિયલ પ્રિયર મૂકવા આવ્યા હતા.
સ્પેશિયલ પ્રિયાને મૂકવા સુધી ત્યાં ગયો તો પછી એની બસમાં હું રિટર્ન થઈ ગયો.
થઈ ગયો. તારા જ હતું.
લેવા નતો આવ્યો, પાછો લેવા નતો આવ્યો. પછી અમે લેવા
બાબાને એવું લાગ્યું કે દેશમાં ઠંડી બહુ છે એટલે બાબા રિટર્ન આવ્યા પાછા.
એવું નહોતું, ત્યાં બસની નીચે પગ મૂક્યો ને એટલે ઠંડીનો ચમકાર વધુ વર્તાણો, એમાં પછી રિટર્ન થઈ ગયા.
અને અત્યારે બધા મિત્રો ભેગા થઈએ છે હમણાં, બાકી કતારગામ વાળા મિત્રો અત્યારે આવે છે. હા, શું કે છો?
બાબા પ્રયાગરાજ જવાના હતા, તાત્કાલિક ત્યાંથી ફ્લાઇટ હતી એની રાજકોટ.
અને મને ઇન્સ્ટાગ્રામમાં પર્સનલી કેટલા મેસેજ આવ્યા કે તમે કેટલા ટાઈમથી કેમ વ્લોગમાં નથી આવતા.
આવું હતું રાજ, બરાબર. બાકી મજા આવી ગઈ ત્યાં, મસ્ત કાનન રાધાના લગ્ન થઈ ગયા એવું હતું બહુ.
મેં લાઈવ નિહાળ્યા તારા વ્લોગમાં.
લાંબો.
એટલે એ એની છે વાત.
અરે વાહ વાહ વાહ, ખાલી હાથે આવ્યો.
બહુ ઠંડી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
એવો.
આવ્યો. જય સ્વામિનારાયણ. આવો આવો ફેનિલભાઈ આવો. મામા આવો, બ્લોગ ઉતરે છે. અચ્છા અચ્છા, એવું છે.
બધા જે દર્શક મિત્રો એને હાથ મિલાવવો પડે ને.
સાચી વાત છે.
સપનાને કે પેલા આપણે નહીં.
પેલા તમે બધા અહીંયા આવો ને એટલે પેલા ઘરધણીની ખબર પૂછવાની.
સાચી વાત છે. હવે હજી બાકી હશે, કોણ બાકી છે?
આ એને કેમ કામ કરવા દો છો?
હેલા.
વાહ ભાઈ વાહ, thank you.
આ જણ લોકો.
આવો ભાઈ આવો. અચ્છા, મારે લે નહીં, નથી પીવું.
એક નંબર.
પુષ્પા.
મારે તમને બધા સોફા મોકલાવા 25-25 કરોડ વાળા.
આ ખંભો તો નીચો કર.
આપણે વચ્ચે પુષ્પા પુષ્પા કરે, ત્યાં શ્રીવલ્લી સામે કાંઈ નહીં આવે.
ત્યાં તો ઓલા પુષ્પાની નહોતો, ત્યાં ઈ પગે હમણાં શ્રીવલ્લીનો મેસેજ આવ્યો, પુષ્પા મેરે લીએ ફ્રેન્ચ ફ્રાઈઝ યા લોચો લેકે આના.
હે, એને શરદી થઈ ને?
હાલે હાલે, ખાલી આમ જો, આમ લોચો કા ફ્રેન્ચ ફ્રાઈઝ આમ લઈને જશે ને સુગંધથી નાક ખુલી જશે.
પણ એ ક્યાં છે? ઈ જૈન ખબર, જૈન લઈ જવાનો છે ને તું.
આ સપનાના હાથનો મુખવાસ ખવડાવી દે એટલે આમાં બધું આવી ગયું.
ડબ્બી ખાલી કરી નાખી અડધી.
એટલી ભરી દે.
એમ નહીં, પુષ્પા કઈ રીતે જોયું એ તો તું મને પૂછ.
કઈ રીતે? કેમ? એ તો ટોકીસમાં.
હાલે હાલે હાલે.
એટલે એ તો અઘરો કેસ છે. આપણે કીધી વાત તો થઈ, રાતનો 2 વાગ્યાનો 6 વાગે પૂરું થયું.
એમાં
વાત તો થઈ આપણે.
પ્રિયાએ ટિકિટ બુક કરી, બરોબર?
હા.
પછી મેં કીધું લાઈ ચેક કરી લઉં. એ કે 2:15 નો ટાઈમ છે બપોરનો. એટલે મેં કીધું કાંઈ નહીં, કરી નાખ, બરોબર?
રાતનો 2.
પછી એને ટિકિટ બુક કરી નાખી. પછી મેં કીધું લાઈ ચેક કરી લઉં. ચેક કરતો હતો ને તે પીએમ ને બદલે એમ 2:15 પહોંચ્યા તે સવારે 6 વાગે પૂરું થયું.
તો પછી તમે ત્યાં હુતા કે
પછી હુતા કે હુતા જ નહીં.
પછી આવીને હુઈ ગયા, બીજું તો શું કરું?
પછી બપોરે 1 વાગે જાય.
પણ આમે આને ટિફિન લઈને વહી જાય એટલે ઘરે કોઈ હોય નહીં એને.
એક વાગે
આપણે કેવો ઉનાળાના દિવસે દિવાળીમાં.
નહીં, બીજા દિવસે સન્ડે જ હતો.
સેટરડે નાઇટે ગયા. આપણે બસમાં બેસવાનું હતું તે દિવસે બપોરે 1 વાગ્યા સુધી હુઈ રહ્યા.
અચ્છા, પછી દેશમાં ગયા આપણે. ભાવેલા.
પછી જમી કાઢી રાતે.
તો તું કેમ ન કે મૂવી જો રાત્રે તુંય ફ્રી હો?
ગયો તો. આ લોકોએ બહુ રિક્વેસ્ટ કરી એટલે ગયો.
નો ગયો હોય, આ નહોતો આવ્યો ને.
મેં ઈ કે કે હું નહીં આવું, મેં કીધું કઈ વાંધો નહીં. પછી મેં સામેવાળા માસીને પૂછ્યું, ઈ કે કે ના, ઈ કે માર નો મેળ આવે. પછી મેં રાતે એક જ વાર કીધું કે વિશાલ જાવું છે એમ, તે ઊભા થઈ ગયા.
લે.
તે કામ થઈ ગયું.
ઝુકેગા નહીં કે.
પણ એમને ઊભા થઈ જાય, મારા ખાતામાંથી 1230 રૂપિયા કપાણા હતા.
એવી રીતે કઈ ટિકિટ બુક કરાવી હતી?
નહીં, ત્રણ જણા હતા, નો થાય?
નહીં, ચાર હતા.
થઈ જાય.
હા, ચાર હતા તો ભાઈ 1230.
ચાર તેરી બાર, 300 રૂપિયા તો થાય.
રાતે 2 વાગ્યાના શો હતા.
એ એમનું પીએમ ભૂલાઈ ગયું.
300 રૂપિયા સાવા થોડું દેવાય.
આખું ફૂલ હતું.
એમ નહીં.
આખું તોય ફૂલ હતું.
હે?
વિચાર તો કર.
હા, શ્રીવલ્લી રાતે 2:30 વાગે જોવા લાગ્યા, સાંજે 6 વાગે અમને બહાર કાઢ્યા.
હું તો સવાર 8:30 ગયો હતો.
એટલું વહેલું?
સવાર 8:30 ગયો, 12 વાગે પૂરો.
મારે જોવાનું જ બાકી છે. હું આવે?
મારે બીજી વાર જોવાની ઈચ્છા છે, બીજી વાર સાચું.
મૂવી બહુ મસ્ત છે, એમાં ના નહીં.
મારે તમને
શનિવારે હાંજનો ગોઠવી નાખવી, સાંજે ગમે ત્યાંથી એક ટોકી સિલેક્ટ કરીને. સાચું, મારે બીજી વાર જોવાની ઈચ્છા છે, જવું હોય તો. બહુ મજા આવે એવું છે યાર. ઈ પુષ્પા સોરી બોલે ને ફિલિંગ અલગ જ છે. ઝૂકે છે ઈ.
ટોપ ટોપ.
ઝૂકે છે ઈ.
એ ઓલો ટકલો પાણીમાં પડ્યો. તાલે મેરે કો પુલ મેં કિસને ફેંકા?
ઈ 5 મિનિટ પછી હો બોલે, ત્યાં સુધી ઈ ખોવાયેલો હોય.
એ તો ભાઈ જોરદાર સીન હતો.
ઈ ઈ જે ઇન્સ્પેક્ટર હતો ને ટકલો, એ આખા મૂવીમાં સૌથી વધુ ફી લેવા વાળો ત્રીજા નંબરનો વ્યક્તિ.
પાણી મેં કિસને ફેંકા? ના ના,
ત્રીજા નંબર.
એ ગુંડો તો હોય ને, પૈસા ઈ જ લે, બીજું કોણ લે?
અલ્લુ અર્જુન હતો, બીજા નંબરે
હિરોઈન હોય.
હિરોઈન.
એનું નામ હું પણ
શ્રીવલ્લી ઓલી.
રશ્મિકા.
તને નામ નથી આવડતું?
બીજા નંબર ઉપર આ ઇન્સ્પેક્ટર.
8 કરોડ.
8 કરોડ.
8 કરોડ, 10 કરોડ ને 300 કરોડ.
ઓલા કેટલા લીધા અલ્લુ એ?
300 કરોડ.
300 કરોડ, 300 કરોડ એક.
પુષ્પા 2 નું બજેટ 500 કરોડ નું, ઓલા 300 કરોડ લીધા, કમાણું 1300 કરોડ.
Nice business bro.
ક્યાં નાખશે એટલા રૂપિયા?
વાપરશે.
પુષ્પા 3 માં.
તારા હિસાબે કે એક રિસોર્ટ લઈ લે હે.
ફીમાં વાપરશે.
થ્રી.
સાઉથના એક્ટર હોય ને એ લોકોનો પ્લસ પોઈન્ટ છે કે એ લોકો આ રીતે નહીં, દાન ને એવું બધું બહુ કરે.
ધંધામાં.
ગયા વર્ષે હું ગયો હતો ને બેંગ્લોર, તો આ રીતે સેલિબ્રિટીના પોસ્ટર લગાવેલા, બહુ દાન કરે એ લોકો.
મંદિરનું દાન.
ભગવાનમાં ને
હા, તિરુપતિમાં કેટલું દાન આવે?
અને બીજી વસ્તુ છે ને, તેનું ગમે એ મૂવી જોઈ લો, એક વાર તો એ લોકો પૂજા કરતા હોય કે સામાજિક પણ આવે જ તે, ભગવાનને બહુ માનવા વાળા. આપણે હિન્દુ સંસ્કૃતિની એ લોકોએ પકડી રાખેલી છે, બોલિવૂડની જેમ નહીં.
તો બાબા તમે
સુલેમોન બોય.
સીધું તીર ફેંકી રહ્યો છે આ બાળક.
સુલેમોન બોયની જેમ નહીં.
એ હું કોઈ કોણ સુલોમન ભાઈ?
સુલેમોન બોય નથી ઓળખતો?
સુલોમન ભાઈ આવે પેલો.
અચ્છા, ઓકે, સમજાઈ ગયું, ઓકે.
વિષ્ણુ વાળો, વિષ્ણુ હિરણ કાશિકા.
આજે ભેગા થઈને એ નક્કી કર્યું હતું કે ઉત્તરાયણમાં ક્યાં જાવું, પણ એ બ્લોગ ન ઉતાર્યો. ક્યાં જાવું, કઈ રીતના કરવાનું, એ બધું આયોજન કર્યું. એટલે બધા ફ્રેન્ડ ભેગા થયા હતા ઉત્તરાયણ માટે, એડવાન્સ ભેગા થઈ ગયા હતા, કેમ કે બધું બુકિંગ કરાવવાનું હોય. ક્યાં જશું એ ત્યારે જશો, પણ ત્યાં સુધી ગઈ વખતે ઉત્તરાયણમાં અમે ક્યાં ગયા હતા અને શું કર્યું હતું, તો ગયા વર્ષની અને એના આગલા વર્ષની, એટલે બે વીડિયો હું સજેસ્ટ કરું છું ઉત્તરાયણના. જે જોવું હોય એ એક વીડિયો જોતા આવજો. બાકી આવતીકાલે સવાર 9 વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.